ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાને? જય માતાજી ને બધાને આજે હેપી દિવાળી મારા તરફથી. બધા ફેમિલી ખુશ રહે, તમારો પરિવાર ખુશ રહે એવી શુભકામના આપું છું. અને અમારે ઘરે અત્યારે જવો, મારી ઢીંગી બેન છે ને, અત્યારમાં ગુડ મોર્નિંગ કરી નાખ્યું છે મારી દીકુલીએ. હં ને એક દીકુલી છે ને અમારે જો નીંદરમાં છે હો, એ નીંદર કરે છે. ને સોનલને અત્યારે છે ને મેં કામમાં લગાડી દીધું, નાસ્તો કરી નાખ્યો. જો અત્યારે ભાખરી બનાવી છે ગરમા ગરમ. ચા બનાવી નાખ્યો છે, બાકી છે કે થઈ ગયો છે?
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
બોલો ફેમિલી, ચા પણ બનાવી નાખ્યો છે એણે. જો ચા છે ને આ રોટલીના બટકા છે ને તળી નાખ્યા છે, એટલે આમાં મીઠું ને ચટણી નાખો ને એટલે મસ્ત થઈ જાય સરસ મજાના.
કોણથી આવતા રહ્યા?
હાલો તો થોડીક મદદ કરાવી દઉં,
ને લઈ લ્યો નિમક ને લેતા
થોડીક બધી વસ્તુ છે ને તૈયાર કરી દઉં ને એટલે પછી નાસ્તો કરવા બેસી જાય. એટલે આજ પાછી છે દિવાળી, એટલે પાછું થોડુંક નવરું વહેલા થવું હોય, છોકરી સૂતી છે ને તો આપણે થોડું કામ પતાવી દઈએ. તો ડીશ લઈ લઉં,
આયા છે ડીશ તો
ડીશ લઈ લઉં. હાલો મિત્રો, જેને નાસ્તો ન કર્યો હોય ને એમ જો નાસ્તો કરવા માટે જો ભાખરી પણ આપી દીધી સોનલે. સોનલ એક વાટ કરી લેજે ને મારી હાટે.
દેહમાં છે ખોટું થોડી.
વાટકામાં શા કાઢી લઈ. આવો અમારો નાસ્તો છે. અને આ સોનલને છે ને શાક ખાવું છે, એને વાટકામાં લીધું છે. હાલો ફેમિલી, સવારમાં નાસ્તો કરવા માટે. અને આ કોણ તળી તળીને ઘરે ખાય છે ને મને કહેજો, મને તો આ બહુ ભાવે છે, સોનલ નહીં ભાવે એટલે આ તળી નાખે. રોટલીના બટકા પડ્યા હોય ને, બટકા કરીને તળી નાખવાના, મજા આવે. તો સોનલ, તળેલું ખાવાની મજા આવે ને?
એટલે ચાય કરીને રોટલી વધારે બનાવતી, એટલે મમ્મી હવાર કરી દે ને એટલે મજા આવતી.
હમ હમ હાલો ફેમિલી, પહેલાં છે આપણે નાસ્તો કરી લીધો સરસ મજાનો. પહેલાં આપણે અત્યારે નાસ્તો કરી લીધો છે અને હજી જો સોનલ હજી નાસ્તો કરવા બેઠી છે, કારણ કે મારે જવું છે દુકાને. આજ દિવાળી છે ને સાડા નવ વાગી ગયા છે ઘરે ઘરે. મેં કીધું તું નાસ્તો કરી લે, મેં નાસ્તો કરી લીધો છે. તમે જાઓ, મારે જવું છે દુકાને. ત્યાં પાણીની બોટલ ભરી છે અત્યારે, પાકીટ ને એવું બધું આમ પડ્યું છે હજી.
હારું હાલો ફેમિલી, આપણે હવે બપોરે મળ્યા. તો આપણે દુકાને જવાનું છે અત્યારે, સાડા નવ થઈ ગયા છે ને તે બપોરે મળીશું. ચાલો કન્ટિન્યુ બ્લોકમાં. મિત્રો, આપણે ઘરે આવ્યા ને તો આવતા છે તો કામે મને લગાડી દીધો. તમે જોવો તો ખરા, મને કે તમે છે ને કે આ બટેકા તમે સુધારી દો મને, તો કે હું શાક બનાવી નાખું. આવું થોડું હાલે? આ તો દિવાળી છે સોની, તો મારી પાસે કામ કરાય?
તમે ફરવા ન લઈ જાવ તો કરવું પડે.
હું ફરવાનું જ કરવું પડે.
મને ક્યાંક લઈ જાવ ને તો
ફરવા જવાનું જ છે, પણ એમાં થાય છે એવું કે છોકરીઓને હજી ત્રણ મહિના છે ને, હજી બરોબર એની કમર જે બેહવામાં બેઠી ન હોય, એને કેટલીક તેડવી, વાંધો એ પડે. થોડીક મોટી થઈ જાય ને તો ક્યાંક ગાડીમાં બેહે એવી થઈ જાય. અત્યારે મારે ગાડી હાંકવી કે આ બે વાહેથી આમ સાઈડમાં પકડીને બેહે, એવું તો રિસ્ક ન લેવાય ને. અત્યારે થોડીક મોટી થઈ જાય ને પછી તને છોકરીને બધે ફરવા આપણે હારે જાવું. અત્યારે તને નહીં લઈ જવું. આવું કામકાજ છે. અને આજ દસ સોનલને દિવાળી આવી છે.
તમને લેવા ઈ પે.
હમ ટ્યુનિક ને પેન્ટ પહેર્યું છે ને આજ તો છોકરીને તૈયાર કરી છે. એટલે કે હું તે હુરાઈ દીધી છે. હમણાં બતાવું છું. આજ તો છે ને એમાં દીકરીના નવા નવા કપડાં પહેરાવ્યા છે જો દિવાળીના. કેવા લાગે છે ખાસ કમેન્ટ કરીને કીજો કે છોકરીને કેવા કપડાં લાગે છે. અને ગુલાબી પહેરાવ્યા છે. એક તો રમે છે ને ઘોડિયામાં જો. આ એક પગ કેમ દીદી તે ઊંચો કીધો? રમે છે માર ગાંડો. એક દીકરીને જ આવા કપડાં પહેરાવ્યા છે. માં દીકુડો છે, માં દીકુડો છે, માં ગાંડુડો, માં દીકરો છે.
શિવાંગી, એ શિવાંગી,
એને રમવું લાગે છે છે.
હમણાં સામે આવે ને તો રોહે એમ કરતા હોય જાય.
હમ તું છે ને પેલા બકાલું શાક બનાવી નાખ, બકાલું સુધાર્યું છે તો હવે ભૂખ લાગી છે જો. હા માં દીકો, માં દીકરા તો નવા નવા હુગા પહેર્યા છે. નવા નવા હુગા પહેરે ને આપણે. આજે આપણે ક્યાં બહાર ફરવા જવાનું છે? તો કમેન્ટમાં ખાસ કરીને કીજો કે કપડાં બે છોકરીને કેવા લાગે છે એ. ને અત્યારે ભૂખે લાગી છે એટલે હવે સોનલને છે ને ચૂલો ચાલુ કરી દીધો છે. જો એક બાજુ શાક મૂકી દેવાનું, બીજી બાજુ રોટલી.
તો હું ખાવા આવ્યા હતા?
ટમેટો ખાવા આવ્યો હતો
એક લઈ આવે ને નાસ્તો નાસ્તો થાય એટલે કઈ લઈ આવ્યા.
અને સાંજે આવીને તારે લેતો આવે. મેં તને ફોન કર્યો તે ફોન નહોતો ઉપાડ્યો, એટલે હું કાંઈ લાવ્યો નહીં ને એમને ભાઈ આવ્યો. ફોન ઉપાડ્યો હોત ને તો લેતો આવો. હા માં દીકો, આમ જો, આ મારી હાટું કીધી છો, ચોવીસ કેરેટ ગોલ્ડ છે, ગોલ્ડ બનાવેલી છે. સોનલે છે ને મને ગિફ્ટમાં આપી છે. અને આ છે ને ગયા દિવાળીએ લીધી હતી, આ દિવાળી એટલે એક વર્ષ થઈ ગયું છે આ મને લકી આપી નહીં, કારણ કે લગભગ તો મારી હાથમાં હોય જ નહીં, ક્યારેક બહાર ફરવા જવાનું હોય.
ધરારથી પહેરાવી હો મેં, ધરારથી પહેરાવી અત્યારે.
હે ધરારથી તે પહેરાવી, નકર હું ન પહેરું.
તમે તમે ક્યાં પહેરો?
તો મારે તહેવાર હોય ક્યાંક ફરવા જવાનું હોય તો જ હું પહેરું છું, બાકી હું કાંઈ પહેરતો જ નથી. કારણ કે છે ને આમ આમ નકર આમ ફેર્યા રાખે ને હાથમાં એટલે મજા ન આવે, એટલે હું નથી પહેરતો. થાય છે એવું છે ને. એની હાથમાં મસ્તનું છે જો, પતકડા વાળો નહીં. હમ વઘાર કરી દીધો, ચાલુ બનાવવાનો. હાલ તો પેલા બનાવીને જમવાનું, પછી ખાઈ લઈ. ભૂખ બહુ લાગી છે. ચાલો બનાવી નાખી, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીએ. જમવાનું તૈયાર થઈ ગયું છે, તમે જુઓ. સોનલે છે ને આની કટકી કરી નાખી છે ડુંગળીની, છાશમાં મસાલો નાખી દીધો અને ગુવાર બટેકાનું ચાક કર્યું છે અને રોટલી ગરમા ગરમ બનાવી નાખી છે.
સાઈડ ઢોરા છે મને.
હવે હાલો જમવા બધાય. ને હવે મેં જમેલી. સોનલને તો ભૂખ લાગી, જો તો મારી પહેલાં તો ખાવા હોત ને મેળી.
મારી છોકરી હમણાં ઉઠી જાય છે.
હમ ઉઠી જાય નહીં હવે, જો અવાજ આવે જ છે ઝીરો ઝીરો અહીંયા અહીંયા કરે છે. હવે પેલા ફટાકથી પેલા જમી લઈએ ને કે છોકરીઓ જાગી જાય ને તો પછી આ ખાવાનું પડ્યું રહે. અમારે ઘણી વખત એવું થાય, છોકરી જાગે ને એટલે ખાવાનું સાઈડમાં પડ્યું રહે ને પેલા છોકરીઓને હાંસવાનું. અત્યારે સૂતી છે ને તો અત્યારે અમે બે જમી લઈ. હાલો પેલા મેં છે ને આ કામ કરી નાખી જમવાનું.
ઉઠી
અવાજ આવે જ છે જો, જા જાગી એ એ કરે છે. વાત જ કરી છે જાગી જાય તો એ એ કર્યું. અમારે આવું જ હોય છે, જમવાનું હોય ને ત્યારે એકાદી છોકરી જાગી જ હોય. જાય મમ્મીએ લઈ લીધી.
એ હા, એ
જાગી ગઈ માં દીકો.
તને બોલાવે છે.
હાલો કે તાતા કે તાતા કે તો એ દીકો હાલો કે હાલો.
ગમી થાય છે અમને.
હમ
ગમી નહીં કાનાને.
તો ચાલો મિત્રો, પેલા આપણે હવે જમી લઈએ. ફેમિલી હવે દુકાને જવાનું છે. સાડા ત્રણ વાગી ગયા છે ઘરે ને ઘરે. જો આમાં દીકુડી જાગી ગઈ, જો આમાં દીકો નીંદરમાંથી જાગી ગયો. હે એક દીકુડી રહેશે ને ઠંડા ઠંડા પાણી નવરાઈ, એને મજા આવી ગયો તો છે, એને મજા આવી ગઈ. કપડાં પહેરે હતા ને કાઢી નાખ્યા, એને ગરમી થતી હતી ને તે નવરાઈ દીધો, ટોપો પહેરી દીધો નવા દીકુલીને. અને તારે આ માથું કેમ વીખી નાખ્યું? આ દિવાળી છો?
હા, હમણાં ઓરી લાવ ને.
હા, તારે
તમે કે ફરવા નથી લઈ જાય પછી હું મારે તૈયાર થાવ.
તૈયાર થઈ જાય પછી આપણે સાંજે જાશું બેહવા.
હું
સાંજે છે ને ગાર્ડનમાં જાવું છે, ટાઈમ મળે તો, નકર નહીં.
શીલ દાંત કાઢે.
પેલા વાત છે. માં દીકરી દાંત કાઢે છે, એમાં દીકો દાંત કાઢે છે. હા, માં બોખો.
બસ ને એટલે એટલે હું જોતો હોઉં.
હા, બહુ ટાઈટ નો આ દોરો બાંધી. ચાલો ફેમિલી, હવે દુકાને જઈ મળી પછી આપણે સાંજે.
પાણીની બોટલ નથી ભરી હો મેં તો.
હા, પાણીની બોટલ હમણાં ભરી લઉં. ચાલો, બાય બાય.
હાલ હાલ હાલ.
ફેમિલી, આપણે દુકાનેથી ઘરે વહી આવ્યા છીએ અને મને છે ને ઘામે લગાડી દીધો છે. જુઓ, આ બટેકાનો સુંદો છે. એ મને કહે કે આ બટેકા હતા ને કે તમે સુંદવાનો કરી ગયો, કારણ કે આજે પ્રોગ્રામ છે ને સેન્ડવીચનો રાખ્યો છે. સોનલ કહે કે સેન્ડવીચ ખાવી છે કૌશિક, તો તમે સેન્ડવીચનો બધી સામાન લેતા આવો. તો સામાન લઈ આવો ને તે બટેકા છે ને બાફી રાખ્યા હતા. તો મને કહે તમે સુંદો કરી દીધો, એટલે મેં સુંદો અત્યારે કરું છું. તો આ અહીંયા બ્રેડ પડી છે, પછી આ લાજવાબ ચટણી ને બપોરે એને મગાવ્યું હતું કે નાન ખટાઈ મારી હાટું લેતા આવજો, તો નાન ખટાઈ એની હાટું લઈ આવ્યો. જો, આ એની હાટું લઈ આવ્યો છું કિલો. તો ખાધા રાખજો.
હમ
આ તે મારી હાટું રાખ્યું તું આ સુંદો કરવાનું એ બધું? હે,
કામ તો કરવું પડે ને, ખાવું હોય તો.
તો કામ તો હું કરું છું.
ગરમ મસાલો નાખો ને.
હા, ગરમ મસાલો નાખી દે.
તમને પણ સારું ફાવે છે મસાલો કરતા.
ગરમ મસાલો, પછી નિમક, હળદર.
તમને મસાલો કરતા સારું ફાવે. મારા પાસે છોકરીને મન કરાવવું હોય કે નહીં, એટલે પછી તીખું લાગે કે.
હમ હમ બીજું હવે આમાં કઈ નાખવાનું છે?
હા,
નાખી દે હાલ. તમે ફેમિલી કહેજો, આમ જ હોય ને. જાવ રીતનો અત્યારે કામે લગાડી દીધો મને તો. પછી સોનલ સેન્ડવીચ બનાવે ને એ પછી હું તમને દેખાડી કે કઈ રીતે બનાવે છે. હું તો ખાલી આ માવો બાંધી દઉં છું એને.
એક વિડીયો જ આપણે બનાવ્યો હતો સેન્ડવીચનો,
હમ
જે જોઈએ છે ખબર હશે.
સરસ મજાનો બાંધી નાખ્યો છે લોટ, આમ તમે જુઓ. અને આ આવી ગઈ છે બ્રેડ. તો બ્રેડમાં તું ભરી દેજે, બરાબર?
બસ ખાલી ચટણી કરવાની રહી.
આ ચટણી છે, પછી હું છે ને ગરમ ચટણી પાણી ગરમ પાણી કરીને ચટણી નાખી દઉં એટલે ચટણી બનાવી આવું. એ કામ હું કરી નાખું. અને આને ભરવાની છે ને મસાલો
મસાલો ચાખી લેજો, ચાખી લેજો. ચટણી મરસા છે તો ચટણી નથી નાખી મેં.
સાખી લઉં પેલો કેવો છે તીખા મોળો.
ચટણી નાખો.
થોડોક મીઠે મોળો લાગે છે.
કેટલું
નાખી મૂક થોડુંક.
નાખો?
આ બસ, હજી સેજ નાખતો, સેજ નાખતો હજી થોડોક. બા,
બસ પૂજા.
હવે થોડોક ટેસ્ટ જોઈ કેવો છે ને.
ઠીક ઠીક.
ઓલરેડી.
અને તીખું કેવું, મરચા તીખા હતા એટલે નાખ્યું.
હમ હવે તું છે ને આ બ્રેડ તું ભરી દે, તો હું હાથ છે ને ધોઈ આવું હવે, બરાબર?
હાલ છે. હમ
એટલે છે ને અત્યારે સેન્ડવીચ ભરીને તૈયાર રાખ કરી નાખી છે. આ રીતે સેન્ડવીચને માવો બટેટાનો અંદર ભરી દીધો છે. હવે ખાલી શેકવાની છે. ને ચટણી જવો મેં બનાવી નાખી છે. ને સામે છે ને સોનલ બોક્સને પેક કરે પાછું. એ કે બહાર રાખીને કે તમે ખાઈ જાઓ બધી, તો એ કે સવારમાં હું તમને આપી એમ. ને ના, ફ્રીજમાં ન મુકાય એવું છે.
ફ્રીજમાં મુકાય.
અને અહીંયા છે ને મશીન મૂક્યું છે ઉપર ફ્રીજ ઉપર, જો ગરમ થવા. આમાં અંદર કોઈ નાખી છે કે અંદર નાખી છે, તૈયાર થવા હાટું અંદર નાખી છે એવું છે.
હા છે.
અને હજી એટલી નીચે થાળીમાં પડી છે. હવે સેન્ડવીચ તૈયાર બધી બની જાય ને પછી તમને બતાવું, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
દૂધ મેળવી દઉં કા?
હા, દૂધ મેળવી દે. દૂધે તો લા મગાવ્યું તો મારી હારે, તો દૂધે મેળવવાનું લઈ આવજો, કારણ કે સાય છે ને અમારે એક કાતર ને એક કાતર મેળવવું પડે છે, કારણ કે ઓલી બાટલીની જે આવે ને સુમૂલની, એ બાટલીની છાશ કાંઈ ભાવતી નથી, કારણ કે એમાં છે ને કાંઈક વાસ આમ મતલબ એવી પ્રકારની આવે છે ને, એટલે અમે કંઈ ખાતા નથી.
મોરી આવે
હાવ મોડી આવે છે, સ્વાદ વગરની આવે છે એવું છે બધું.
એટલે આપણે એક દી નો હાલે.
હા, એ તમારી એક દી ન હાલે એવું છે.
રાતે પાછી દઉં.
એક ટાણું જ થાય, એક દી એટલે બપોરે ખાધી તો સાંજે ન હાલે, સાંજે વધે જ નહીં સાહેબ, એવું છે. એટલે મારે ઘરે એક મેળવવા હાટું લેવી પડે. તો બ્લોકમાં કન્ટિન્યુ બિના રહીજો. હજી એક સેન્ડવિચ બનાવવા નાખી છે, બધી બની જાય ફરી વાર તમને હું દેખાડું. બ્લોકમાં કન્ટિન્યુ બના રહીજો. ફેમિલી, આપણે સેન્ડવિચ સોનલે છે ને બનાવીને તૈયાર કરી નાખી છે, તો તમને બતાવું. આ એને સેન્ડવિચ બનાવી છે, એટલી ગરમ થઈ છે ને હજી એટલી બનાવવાની બાકી છે.
બે હજી અંદર છે હો.
એ કે જેટલી ગરમ ગરમ થતી જાય ને એમ આપણે જમતા જાય. તો આ રીતની છે બનાવી છે, તો કેવી બની છે તમે કમેન્ટ જરાક કરી નાખજો.
ચીવું.
અને છોકરી જાગી ગઈ ને તો ખોળામાં અત્યારે હૂતી છે.
જાગી ગઈ ને એટલે રોવા માંડી, એટલે એને ખોળામાં હુરે એટલે સેન્ડવીચ મૂકીને મને કે હવે આપણે જમતા જઈએ, ગરમ ગરમ ખાતા જઈએ. એટલે હવે મારે છે ને ઊભું થવાનું છે. તો આ સેન્ડવીચ કેવી બની છે ને એ તમે મને ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. સુરતની અંદર કેવી દિવાળી છે એ હું તમને બતાવું. તમે જો ફટાકડા કેવા ફૂટે છે એ જોજો. તો આ વર્ષે છે ને થોડાક ફટાકડા ઓછા દેખાય છે. કે ગયા વર્ષે તો આની કરતાં ડબલ ફટાકડા હતા, પણ આ વર્ષે ઘણું બધું ઓછું કરી નાખ્યું છે. ફટાકડામાં બહુ ઓછા દેખાય છે ફટાકડા જોવા માટે. તમે જો આ વર્ષે ફેમિલી છે ને બહુ ઓછું કરી નાખ્યું. આ વર્ષે છે ને ફટાકડાનું કહું ને તો બહુ એટલે બહુ ઓછું કરી નાખ્યું છે ઘણા લોકોએ, કારણ કે ફટાકડા અત્યારે બહુ લેતા જ નથી કોઈ, કારણ કે ફરવા ને એમ બધે વયા જાય છે. એટલે ફટાકડા તમે જોવો ને તો છે જ નહીં એટલા બધા, એવું છે. યુટ્યુબમાંથી જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકની અંદરથી જોતા હોય તો ફોલો કરી નાખજો. અને મળીએ આપણે નવા વ્લોગમાં.